અલે યાર, હું ફોન ઠોક ઠોક કરી યાર, પૈસા પૈસા આખો દાડો કરી. હવે બેંકમાં કાગળિયો આલી દીધો હોય બરાબર, લોન થાય એવી તને આપી દ્યો બરાબર ને? હવ જેવી લોન નખવાની એવા તને પૈસા મળી જાય.
એટલે લોન લોન કરી યાર. અરે હું ભરાઈ પડે એવું યાર, મારે પેલા પાર્ટીને પૈસા ભરવાના યાર, ભાગમાં રેલો છું ને તે તાત્કાલિક પૈસા માગે મારા જોડે યાર.
હા બરાબર.
હવે મારે યાર તમે લોન કરી આલો મને, ગમે તે કરી આપજો.
કાગળિયો હે? કાગળિયો તાપા
તો આગળ બધું જે જોવો હોય તમારે પ્રૂફ કોઈ બી માગશો એ હું તમને આલી દઉં, બરોબર?
બરાબર થઈ જાય તારી લોન તાન.
લોન કરી આલો, હું ભરાઈ પડે, મારે તાત્કાલિક મારે ભાગમાં મારે પૈસા ભરવા હાલ જ ભરવાના છે.
હા હા, કરાઈ દઈએ તાર લોન કરાઈ દઈએ, ચિંતા ના કરતો.
અઠવાડિયે મને વાયદો આલ્યો છે નહીં. રંગા, મને ભાઈ તું મારો ભાઈબંધ છે કે નહીં? ઓ તું મારો ભાઈબંધ, મારી ભીડ ના કાઢી તો ભાઈબંધ હું કામ નહીં યાર તું યાર.
અલે તારી લોન થઈ જાય, તું ખાલી કાગળિયો લાય. હું તો કરતો નહીં બરાબર, પણ મારા ભાઈબંધ, ખાસ ભાઈબંધ kanubhai, ઈવન આપી દઉં કાગળિયો, કરી દે લે લોન.
હા હા હા, તે મને કરી આલ એમ કહું.
હા હા, તે તું કાગળિયો લેતા હેડ, તારું કરી દે.
હું એમના તારા જોડે આવું છું.
હા રે, ચિંતા ના કર.
હા, તે હું કાગળે લેતા આવું.
હા લેતા લેતા હેડ, હું આટલો ઉભો રહું, તું લેતા ફટાફટ હેડ.
હા હા,
હલો, હા બોલો. અરે યાર, હું 24 કલાક ફોન કર ફોન કર કર કરો છો યાર. તમારા જેવા તો કસ્ટમર 50 મારા છે યાર. મારા સાહેબને કોઈક આલવું પડે તારા કોમ થાય આપણું યાર. તમે આવો, તમારા કાગળે પોકાર દીધો છે. એ રહીને ફોન ના કરાય તો તમારે આવવું પડે યાર. તાણા પૈસા લેતા આવજો, વહીવટ પેલો કરવો પડશે સાહેબને. પેલા હાલો ભાઈ, તાણા આપણું કોમ થાય કે યાર. તમે આવી જ જો, હાલ આવી જાઓ, હું ઘેર બેઠો જ છું. હો, એ તો વાત થઈ જાય સાહેબ જોડે. હા હા, આવો જલ્દી. હા
હા રેજો kanubhai. હા kanubhai, હું જગ્યો.
હા, એ રહીને ફોન કર કર કરો છો યાર, એ તો આવવું પડે યાર.
અલ્યા આ મારા ભાઈબંધ હતો યાર, એને ખાસ પૈસાની જરૂર પડી હતી એટલે યાર. અલ્યા ડોક્યુમેન્ટ લેજો તમે, પકડો લ્યો.
એ તો આપણે સાહેબ જોડે વાત થઈ જઈ છે.
લોન ક્યાં કરશો તમે એમ કેજો.
લોન તો તમારે કરાવી દેવું, બે દાડા માલી દેવું આવું તમને.
ચાલ થોડું જમ બનાવી ઉતાવળ કરજો યાર. હો યાર, પૈસાની મને બહુ જરૂર હોય યાર.
તો થોડો વહીવટ કરવો પડે પૈસાનો યાર.
તો વ્યવહાર તો તમારો કરી દઈએ,
વહીવટ તો હું કરું,
વહીવટ થોડો કરવો પડશે હો.
વહીવટ કરી દેવું તમને,
તો થઈ જવા તા તમારે સાહેબને મળી લઈએ આપણે.
એમને પાછી લોન નહીં થાય.
હો,
મારે જરૂર છે એટલે. આમ તો હું લોન નહીં લઉં.
કેટલી લેવાની છે?
ઇવન 50,000ની જોવો, 50,000ની.
50,000 મળી જાય તમને.
50,000 જોઈ
કેટલા દિવસમાં મળી જાય?
બે દામ તમારે લઈ દો, વહીવટ પેલો કરવો પડશે.
વહીવટ કરી દઉં.
બરોબર, પૈસા લાયા છો તે કરી દઈએ હો, હાલ જ જતા રહીએ સાહેબ જોડે.
પૈસા ભાઈ
પૈસા હું કાલ મળી ના જે દિવસે એ દિવસે વ્યવહાર પૂરો કરી નાખ્યો.
એ દિવસ વ્યવહાર તમારો પૂરો થઈ જાય, ચિંતા કા કરો તાન ભાઈ.
તો કશો વાંધો નહીં.
હલો.
બરાબર?
હા હા હા, બે આમ થઈ જાય.
કાલ કરી દેવાનું કમ્પ્લીટ ને તમે? હા, તો કમ્પ્લીટ કરી રાખજો તાન તમે.
હા હા
લેડો તો.
લડ અમે જઈએ તા.
હા.
હા હો. હા, મારો છે મુર્ગો હાથમાં આવ્યો છે. મુર્ગાને મારે હવે વધારી દેવો પડશે. 50,000 કે છે, પણ લાખનું કરું ને 50,000 હું લઈ લઉં અને 50,000 ઈવોને આલું. 50,000 મારા કોમાય થઈ જાય. ઓન લાખ તો હલાય, લાખ ના હલાય. 50,000નું કામ કરી દેવું પડશે. હલો, તા ગોપાલજી સાહેબ બોલ્યા? અરે આવો કે યાર, તારનો વાટ જોઈ તમારે. મારે પેલું ગ્રાહક યાર કોઈ આવે પોટા મારીને પાછું જાય છે. મારે લોન કરવાની છે યાર લાખની. ક્યાં આવો છો તે? અરે વાટ જ જોઈએ તમારે યાર. આવો આવો આવો. હેલો, બેહો જ છું, ઘેર જ બેહો છું.
પેલા હપ્તો તો પછી રોજ દર વખત ત્રણ ત્રણ ઓટા મારો છો તો આવતા સી ને પૈસા તને
પણ સાહેબ શું કરે? આ હું તો આવ્યો પણ હાજર નહીં, શું કરે પાર્ટી કે?
બબે ત્રણ વખત પાર્ટી હાજર હતી નહીં.
એ બકા તો આપવા જોઈએ.
અને પેલા kanubhai નો ફોન આવ્યો છે, એક લોન નો કાગળિયો તૈયાર છે, તો ભાઈ એને તો લોન આ કરવાની છે, તો શું કરવાનું હોય?
જો હા, તે પણ એ પણ આ સની પાર્ટી હાજર શું કરશું કયો?
તો પછી અત્યારે હાલ એક નવી ફાઇલ આવી તો કરવી પડશે કે થોડીક કંપની બંધ કરવાની છે.
હા, તે કરીએ છે ને કયો. એકાદ દી હલકા આવશે એટલે હપ્તો લઈ લે બે ભેગા.
જવા દો બાઈક પેલા kanubhai તો. kanubhai ઘર.
આવો આવો સાહેબ આવો.
હા, kanubhai પોતે
હા પોતે ચાંદની રાહ જોઈ રહ્યો છું તમારી યાર. બેહો. મારે યાર કસ્ટમર, મારે લોન કરવાની છે લાખ રૂપિયાની.
થઈ જશે. સીબી સારી તમારી.
હા,
કેટલા લેવાની?
લાખ રૂપિયા.
1 કરોડ.
બહુ ટાઈમ કરી નાખ્યો તમે એક 10 મિનિટમાં.
બીજો હોય
પણ સાહેબ આગળના હપ્તા હાલ ભાઈ લાવતો નહીં.
હા,
લોન આપીને બેસી જાય, કોઈ કસ્ટમર નો જવાબ હરખા લઈને લોન પૈસા આપતા ટાઈમસર આવતા નહીં.
આ તો હપ્તો ટાઈમસર મળી જ જવાનું તમને. એક જ દાડો આખો પાછો નહીં થાય.
બરોબર.
બોલો, કેટલા લેવાની?
લાખ રૂપિયા.
લાખ રૂપિયા લેવી. મહિના હપ્તો આવશે.
સાહેબ, આ ઓનલાઈન કરી દો ને
મહિના આવશે. કેટલો આવશે મહિના?
હા, ઓનલાઈન.
કાગડી.
હા, ઓનલાઈન.
મહિના કેટલો આવશે?
મહિના તમારે લાખની લોન હોય તો મેક્સિમમ 2300 રૂપિયા આવશે.
કશો હતો નહીં.
ગાયો લાવી
ગાયો લાવવી છે. ધંધો તો કોક કરવો પડશે ઘેર બેસી રહીને.
ટાઈમસર હપ્તો બરોબર છે.
ટાઈમ સર હપ્તો મળી જાય યાર.
ફોટો ફોટો પાડો સાહેબ, બરોબર તમારે.
મોટા મોટા પાડો.
હમ તો કેટલા દામ થઈ જાય તૈયાર તમારા લાનનું?
લોન તો નાખી દઉં ખાતામાં.
ખાતામાં નાખી દઉં.
લોન ખાતામાં ટ્રાન્સફર કરી નાખીએ. કાગળ રેડી.
કાગળ ઓકે સાહેબ.
કાગળ ઓકે જ છે આપણો. સાહેબ, તો હપ્તો વધારે રાખ્યો હોત તો આમ તો 2300 તમે રાખો, પણ પૂરું ચાણ થાય.
તે પોતનો કરો.
પોતનો કેટલા પૂરું થાય?
પોતનો કરી દઈએ.
5200 રૂપિયા હપ્તો આવશે.
બે વારમાં પૂરું.
2 વર્ષમાં પૂરું થાય તો કશો વાંધો નહીં, 5200 કરો.
24 હપ્તા થઈ. 5200 નો હપ્તો આવે દર મહિને.
કશો વાંધો નહીં, દર મહિને લઈ જ જવાનું તમારે આવીને.
અને તમારે લેવા બેવા કોઈ નહીં, ડાયરેક્ટ ખાતામાં કપાઈ જાય.
આપણી સિબિલ સારી છે સાહેબ.
અરે સિબિલ ને ખાતામાં ડાયરેક્ટ કપાસી.
કશો વાંધો નહીં, ખાતામાં નાખી દેવું.
દર મહિને ખાતામાં નહીં કપાય તો 500 રૂપિયા બેંક પેનલ્ટી મારશે, 500 અમારી, એટલે 1000 રૂપિયા પેનલ્ટી થશે.
કશો વાંધો નહીં, મારા ખાતામાં પડે નાખી જ દઈએ છે આપણે તો.
હા, તમે કહું, તમે ભલા કહો છો નખી દઈએ છીએ, પણ નહીં નખાય અને રેગ્યુલર હપ્તો નહીં કપાય તો તમારી 1000 રૂપિયા પેનલ્ટી થશે.
હા,
એ રીતે 500 બેંક મારશે, 500 અમે મારશું, 1000 રૂપિયા વધારાના જઈ તમારે.
કશો વાંધો નહીં.
બરોબર? કાલ 12 વાગે તમારા ખાતામાં પૈસા આવી જાય.
હા,
બોલો,
તો કશો વાંધો નહીં, કાલ 12 વાગે નાખી દો, કશો વાંધો નહીં.
1 લાખ રૂપિયા લોન થશે.
હા, 1 લાખની જ જોવે છે આપણે.
હા, અને તમારી સિબિલ ના, આ હપ્તો રેગ્યુલર કરો, બે ની કરી આલો,
આ થોડી વધારે થઈ છે, દોઢની થાય,
પછી બે નહીં થઈ જાય.
બે ની ત્રણ ની કરી આલો ને.
દોઢની થતી.
અરે તમે 1 લાખની લોન ભરશો ને તો હું ત્રણ સુધી કરી આપું તમને.
હા, મને દોઢની કરી તો સારું. મારા હાલ જરૂર ઇમરજન્સી છે, મારા ગાયો લાવવી છે.
મૂકી જ છે ને લાખની ને ના થાય ને.
પણ થોડું વધે તો
પહેલે તો તમારે કરી દેવી, પણ લાખની લેવી દોઢની પહેલા
ફાયદા દઈએ ને.
હું આ પહેલી વાર હતા એટલે મારે પૂછવું પડે કાં તો.
તમારે વિચારવું ને. હા, તમે આટલી ભરશો તમે તમારે દોઢની બે ની કરી આલે.
હા, કશો વાંધો નહીં, હો, લાખની કરી આલો,
તો કાલ 12 વાગ્યા સુધી તમારા પેમેન્ટ થઈ જશે.
કશો વાંધો નહીં.
ઓકે?
સાહેબ, એવાના ફોટા પડાવ્યા, એમ ઘર બંના ફોટા પાડે ઉભા રાખી.
આ મારા બેનો અંગાત પાડવો પડશે,
આ પાછળ આપણું જ ઘર છે આર્યું.
પણ મારા તમારા અંગાત પાડવો પડે, મારે બતાવવું પડે આગળ.
હા, આર્યું આપણું જ ઘર છે.
ના ના, મારે તમારા અંગાથી પાડીને બતાવવું પડે ને આગળ.
હા, પાડીને બતાવો, બે જો
બે
અહીંયા ઉભા રહો.
તાન.
ના ના, એ બરોબર.
કરાકા
મારે બતાવવું પડે ને આગળ કે ભાઈ હું કના લોન આપી છે.
હા હા, આપણું જ ઘર છે, તમારે આવી જ જવાનું.
બરોબર, મારે કંપની બતાવવું પડે કે મેં નોકરી કરું, મારે થોડી પોતાની ફેક્ટરી.
હા હા, હમ હમ હમ
લ્યા સાહેબ, હું ઉતારો થઈ ગયું.
ઓકે, ચલો.
હા હા સાહેબ, હો, આ ઠેલો જતા જો.
હા,
હા, 1.5 લાખ લીધા હોત તો સારું હતું, પણ હા મારી જ ભૂલ થઈ જાય. 1.5 લાખ લીધા તો મેં 1.5 લાખનું વાળું થઈ જાય ને 50 કિલોના હાલોત, 1 લાખનું વાળું થઈ જત સારું પેલાનું. હવે કંઈ કાલે ઈવન 50 આલી દેવા પછી ફોન કરીને કહેવું પડશે. હલો, હા રંગાજી બોલે? હા, પૈસા કાલ તમે 3 વાગે આવીને લઈ જજો કાલે. હા, થઈ જઈ લોન. હો, હા, કાલ 3 વાગે આવજો. હા હા.
હા, હાલો, kanubhai નો ફોન આવ્યો, પૈસા લેવાનો મેળ પડી ગયો, પૈસા લોન થઈ જઈશ. હવે ગગાન ભેગો થઈને કહેતા હોય ના ઘેર જઈને.
લે ગગાવ, લે ગગા, અલે ચો જો.
હા. હા, આવ્યો.
અલે આ લોન થઈ જઈ.
લોન થઈ જાય?
હો, kanubhai નો ફોન આવ્યો, પૈસા લેવા જવાનું આપડે.
અત્યારે લે હળો તે.
હેડ તે.
પૈસાની જરૂર છે યાર.
હેડ થઈ જઈ લોન, ચિંતા ના કરો.
લેવડજો.
જો કરી દીધું ને તારું.
થઈ ગયું, થઈ ગયું.
બસ તાન.
હવે પૈસા હાલત લઈ લઈએ એના જોડેથી.
હા.
હા, સાહેબે 12 વાગ્યાને કીધું છે, મારા પૈસા હજી આવ્યા નહીં. ઓ સાહેબે શીખે કેટલા વાગે નાખે છે? 12:30 થયા પણ હજી પૈસા આવ્યા નહીં. હા, જોવા દે ના તો શું આવ્યું છે? હા, પૈસા આવી ગયા. હા, લાખ રૂપિયા આવ્યા છે. 50,000 પેલો ના લઉં અને 50,000 હું મેકી દઉં. હપ્તા વાળો જહત રંગાજી એ જહ, આપણે તો અમારે શું લેવા દેવા, આપણે 50,000નું કોમ થઈ જશે.
લે kanubhai, લે બ્યો.
રંગાજી આવો આવો આવો, તમારી વાત જોઈએ તો, તમારી વાત જોઈએ તો આવો આવો, બે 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 બે.
બે ગગા બે. શું કરી, લોન થઈ જાય ને પૈસા?
લોન થઈ જાય પણ એમાં પૈસા સાહેબનો વહીવટ કરવો પડશે. એમાં તમારે 50,000 લોન થઈ છે, બરાબર?
એ તો કશું વાંધો નહીં, વ્યવહાર તમે તાર કરી દેજો.
50ની થઈ ને?
50ની થઈ છે એટલે વહીવટમાં 5,000 તમારે હાલવા પડશે. 45,000 તમને નાખી દઉં તમારા ખાતામાં.
હા, તે કશું વાંધો નહીં.
અને મારી વાત વાપરો,
તમે તાર ખાતામાં મારા નાખી દો, મારા ખાતામાં નાખે.
હા, રંગાના ખાતામાં નાખી દો.
રંગાના ખાતામાં નાખું.
હા હા.
અને હપ્તો હપ્તો
મારી વાત વાપરો, હું હપ્તાનું જ તમને કહું છું. દર મહિને હપ્તો તમારા માટે લેવા આવી જ, દર મહિને આવી જ હપ્તો
બરાબર
અને હપ્તો કેટલો ભરવાનો?
તૈયાર રાખ. હપ્તો ના આવે તો લેવા બેંકમાં આવશે, બેંકમાં ભરી દેવું પડશે તમારા પૈસા.
હા, પણ કેટલો ભરવાનો?
5200 રૂપિયા ભરવાના છે,
5200 ભરવાના એમ?
5200 ભરી દેજે ભાવ ટાઈમ સર હો ને.
બરાબર?
હા, એ તો હું ભરી દઉં.
એ તમારા ટાઈમસર ભરી જ દેવાનો,
કશું વાંધો નહીં, હું ભરી દઉં.
અને નહીં ભરો તો પછી હપ્તા તમારા ઘેર આવશે પાછો. પેનલ્ટી ચડશે અલગ પાછી,
ના ના, હું એના મોર ભરી દઉં, મહિનો એને થવા દો, ભરી દઉં.
પેનલ્ટી 1000 રૂપિયા ચડશે પાછી.
જો કાકા, ભરી દેજે હપ્તો બા. kanubhai એ મારા ભાઈબંધ, તાર જેવા જ મારા ભાઈબંધ, તું છે ને જેવો મારો ભાઈબંધ,
રંગા, ભરી દો યાર, તને વિશ્વાસ છે કે નહીં મારા ઉપર?
વિશ્વાસ હે ને તારા ઉપર તો ચિંતા ઉગા કરું.
તો પછી
તો 45,000 તમારા ખાતામાં નાખી દઉં.
હા, નાખી દો તાર, વાંધો નહીં.
5,000 રૂપિયા સાહેબ
મારા ખાતામાં નખાવ, તાર ગૂગલ પે હા ભાઈ.
45,000 નખાઈ દો, 5,000 kanubhai ના દઈએ આપણે.
એટલે મારે સાહેબ મારા નહીં લેવાના, પણ સાહેબોનો વહીવટ કરવાનો
એ તો કાપી લે.
હા હા,
છે. મને તો તું તો 1000 રૂપિયા મળી જ મળી, કોઈ મને કોઈ જાજુ મળે ના હોમાં,
બરોબર.
બરાબર.
બરોબર?
હા, તે કશું વાંધો નહીં, હેડો.
હા, તે 45,000 નાખી દેજો રંગાને
હા,
તમે તાર નાખી દો એમની ડાયરેક્ટ ખાતામાં, મારા નંબર ઉપર નાખી દો.
મને.
નંબર પર નાખી દો એમ.
હો,
હા હા.
જોઈ લો તમારા મોબાઈલમાં.
એ તો જોઈ લઉં. હેડો, તો આવી ગયા, તમે નખ્યા એટલે આવી ગયા.
હા, જોઈ લે, ચેક કરી લે, ખ્યાલ આવી જાય, બરાબર?
એ ચેક કરી લ્યો, હેડો, ચિંતા નહીં. બોલો બીજું કે કેવું હે?
બસ શાંતિ છે.
ઓ ભાઈ, ભાઈ લોન પટેલ થોડી વધારી આલજો બા.
અરે 2 લાખ કરી યાર, યાર જીંકવા ચિંતા કરો છો?
ઓ બા,
આ ટાઈમે ટાઈમ પૈસા ભરજો તમે.
એ તો ભરાઈ જાય, ટાઈમે ટાઈમ ભરાઈ જાય, ચિંતા ના કરો.
ખરા તાકડે તમે મારું કામ કાઢ્યું યાર.
હું તો યાર તમારું બીજાનું કોમ કાઢું જ છું, બેહ્યો જ છું કોમ કાઢવા માટે તો.
અલીકરા પૂરી થાય એના પછી મારી બીજી ફરીથી લોન કરી આલજો મને.
એ તો કરી આલছি લે, તારે મને વાત
હા, કરી આલે ને.
લેવડો, અમે નીકળીએ તાણ.
કરવાની. લેડો kanubhai, જીએ તાન.
હા હા, જો હો.
હો, આવજો તાન.
હા આપ, હા હા હા, આવજો હો.
લે.
હા, મેં પડી ગયો હો.
પેલા તો મારે ભરી દઉં એટલા પૈસા, બરોબર?
હવે તું તાર ભર દે હવે ભાઈ. હા, ફરી જાય ને તારું.
તું મારું કામ કરી દીધું ભાઈ યાર.
હા ગગા, તું જા બરાબર, હું તારા ખાતામાં નાખી દઉં બરાબર ને?
હા.
ગૂગલ પે કરી દઉં.
અલ્યા ગૂગલું પગલું મારા નહીં પાછું.
એવું છે?
પૈસા ક્યાંથી આવશે મારા?
તો ભાઈ મારા ઉપાડીને તને આલવા પડશે યાર.
હા, તે ઉપાડી તું મને હાલ.
હા તો તું જા, હું તને ઉપાડીને આલ દઉં બરાબર.
હા, તે ઘેર આવીને મને હાલી જજો.
હા, ઘેર આવીને આલી જોઈએ, ચિંતા ના કર.
હા લે. પેલા શેઠિયાને તો ભરી દઉં, 20,000 રૂપિયા ભરવાના હી, તો એને ભાગ છૂટો કરી દો. લેજો હવે, ભાગ ભાગ નહીં રાખો મારતે કશી. એ ડોશી, અલ્યા ડોશી, અલ્યા ડોશી, મારા વચ્ચે ચાલ લેવાના આવી ગયા. હું શિકાર હવે શું કરું મારે? હવે ખેતરમાં નહીં જવું, ખેતરમાં ભાગ તો હવે છોડી દેવો છે. શેઠના પૈસા હાલ દેવા છે મારે, એનો ભાગ છૂટો હતી, પૈસા એના હાલ દો એટલે વાત પૂરી થઈ જઈ. હવે ભાગનો ટેન્શન રાખવું જ નહીં. એક ભેંસ લાવવી સારી, પૈસા વધી ને એટલા એની ભેંસ લાવી દેવી છે. મને તો જવા દે ખેતરમાં તાણ.